ધર્મ આશ્રમ દ્વારા ગુરુ પૂર્ણિમા મહોત્સવ મનાવવામાં આવ્યો, જેમાં માનવ ધર્મ આશ્રમ દ્વારા રક્તદાન શિબિર, પૂજા આરતી, સત્સંગ, ભોજન પ્રસાદનું ખાસ આયોજન કરાયું. સાથે સાથે જે પણ ભક્તો સત્સંગ સાંભળવા આવ્યા હતા તેમને જીવનમાં ગુરુનું મહત્વ અને ગુરુનું સન્માન વિશે ખાસ જ્ઞાન પીરસવામાં આવ્યું છે. કે બીજી તરફ ઘણા ભક્તોએ રક્તદાન કર્યું અને આ મહોત્સવમાં મોટી સંખ્યામાં ભક્તોએ ઉત્સાહભેર ભાગ લીધો હતો.
ઓર એ માનવ ધર્મ આશ્રમ માનવ ઉત્થાન સેવા સમિતિ, જેના પ્રેરણાદાયક છે સદગુરુદેવ શ્રી સતપાલજી મહારાજ. ઓર અહીંયા ધામધૂમથી બધા ભક્તો હજારોની સંખ્યામાં આવીને ગુરુ પૂર્ણિમાનો પ્રોગ્રામ ધામધૂમથી મનાવી રહ્યા છે અને બધાને આધ્યાત્મિક જ્ઞાન ઓર સદભાવનાનો સંદેશો આપે છે. સાથે સાથે એક માનવ સેવા પણ એ સંસ્થા ખૂબ સારી રીતે કરી રહી છે, જેમાં આજે રક્તદાનનો પ્રોગ્રામ પણ રાખેલો છે. અનેક લોકો મતલબ ત્યાં રક્તદાન પણ કરી રહ્યા છે અને આમ પણ સંસ્થા મિશન એજ્યુકેશન પણ ચલાવે છે, જે જરૂરિયાતમંદ લોકોને મતલબ એ મિશન એજ્યુકેશન પણ સારો એવો લાભ આપે છે સંસ્થા.
આગાહીકાર અંબાલાલ પટેલે રાજ્યમાં વરસાદને લઈને વધુ એક આગાહી કરી. તેમણે કહ્યું કે આજે ચંદ્રયોગ વાદળમાં હોય તો વરસાદ સારો થતો હોય છે.